ઓમ શાંતિ. વર્તમાન સમય, મનુષ્ય મનની અશાંતિ અને વિશ્વનું વાતાવરણ જોઈને પ્રજાપિતા બ્રહ્મા કુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલનો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. ગુજરાત લેવલનો આ પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટની અંદર બધા જ વ્યક્તિગત, સંસ્થાની અંદર અને ઘર ઘરની અંદર, ગલી ગલીની અંદર હરેક વ્યક્તિ પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, ત્રીસ મિનિટ વિશ્વને શાંતિનું દાન કરે, પોતાના જીવનની અંદર, પરિવારની અંદર અને વિશ્વની અંદર શાંતિના તરંગો ફેલાવવાનું શુભ કાર્ય કરે એ માટે આ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. આજે કેશોદની અંદર સવારે સાડા નવ વાગ્યે ગામના અગ્રણીજનોની સાથે આ પ્રોજેક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કાલે અમદાવાદની અંદર ગુજરાત ખાતે આ પ્રોજેક્ટનો શુભારંભ થયો. આજે આપણા કેશોદની અંદર પણ આ પ્રોજેક્ટનો શુભારંભ થયો છે. તો ગ્રામજનોને બ્રહ્માકુમારીજ વિદ્યાલય દ્વારા એક ખાસ અપીલ છે કે આ પ્રોજેક્ટની અંદર આપ પણ જોડાઓ, આપ પણ આપણા જીવનની અંદર શાંતિ પ્રાપ્ત કરો, પરિવારની અંદર શાંતિ પ્રાપ્ત કરાવો અને પૂરા વિશ્વની અંદર એક શાંતિનું સામ્રાજ્ય ફેલાય એના માટે આ ભગીરથ કાર્યની અંદર આપ સર્વ પણ જોડાઓ એવી નમ્ર અપીલ છે. ઓમ શાંતિ.
છે હું શાંત સ્વરૂપ આત્મા છું. શાંતિના વાઇબ્રેશન ફેલાવવા માટે આ ધરતી પર હાજર છે.
બીજાના જીવનની અંદર પણ
તો હવે આપણે શાંતિ લાવી શકવામાં સહભાગી બનીશું, અનુભવ કરાવશું.
દેહેલી શાંતિનો માટે ખૂબ જ સન્માન છે. જન જન સુધી પહોંચાડવામાં હું વીસ નાખું કરેલ મિનિટો પ્રમાણે મેડિટેશન કરી સ્વયંના જીવનમાં,
हम शांति दूत हैं, हम शांति दूत हैं, हम शांति दूत हैं। देखो शांति आत्मा, तुम हो ज्योति स्वरूप, शांति तेरा स्वभाव।
ओम शांति, ओम शांति आरंभ है, शांति ही अंत है। शांति में संगीत है, शांति सच्ची प्रीत है, शांति के संकल्प में हम सबकी।